Jamnagar cyber crime police station દ્વારા એક ગુનો નોંધવામાં આવેલો છે, જેની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમના મોબાઈલ ઉપર આરટીઓ ચલાન 500.APK નામની એક અજાણ્યા number
Kalavad બિયારણના વેપારી સાથે છેતરપિંડી કરનાર બે ઇસમો ઝડપાયા. 6,40,000ની છેતરપિંડી કરવામાં આવી હતી. સાંભળો ડીવાયએસપી સાહેબ દ્વારા આપેલ વિગત. સાચા અને સચોટ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર સિરાજ સરવદી.
Jamnagar cyber crime police station દ્વારા એક ગુનો નોંધવામાં આવેલો છે, જેની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમના મોબાઈલ ઉપર આરટીઓ ચલાન 500.APK નામની એક અજાણ્યા નંબર ઉપરથી એપીકે ફાઇલ મોકલવામાં આવેલી હતી. આ એપીકે ફાઇલ ઉપર ક્લિક કરતા જે ફરિયાદી છે એમનો મોબાઈલ એમના કહેવા મુજબ હેક થઈ ગયેલો હતો. ત્યારબાદ એમના દ્વારા કોઈ ઓપરેટ થઈ શકતો ન હતો મોબાઈલ, અને થોડી જ વારમાં એમના એકાઉન્ટમાંથી અલગ અલગ બે એકાઉન્ટમાંથી કુલ 6,40,000 જેટલી આશરે રકમ ડિડક્ટ થઈ ગઈ હતી. આ બાબતની ફરિયાદ તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કરેલી હતી, જેની તપાસ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ખબર પડી હતી કે જે આ એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ચોટીલાના અમુક એકાઉન્ટ હતા તેમાં ગયા હતા. જેના આધારે ફર્ધર તપાસ કરતા બે આરોપી મળી આવેલ છે, જેનું નામ છે સમીર મનસુરભાઈ સિદ્ધાર્થર અને સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવેલા છે. આ બંને આરોપીનો રોલ એ મુજબ હતો કે જે સિરાજ સમીર જે છે એ વચ્ચે કમિશન તરીકે જે એકાઉન્ટ જેના નામનું ખોલવામાં આવેલું હતું એ ખોલવામાં એણે મદદ કરેલી હતી, અને જે સિરાજ છે કાપડિયા એ અગાઉ પણ ઘણા બધા ગુનાઓમાં આવી ચૂકેલો છે અને તે જે બહારના રાજ્યના જે સાયબર ફ્રોડ કરનારા લોકો હોય છે તેની સાથે સંપર્ક ધરાવે છે અને એ અહીંયા ગુજરાતમાં જે એકાઉન્ટ ખોલવા માટેનું જે નેટવર્ક હોય છે એ બાબતના કામગીરી કરે છે. તો આ પ્રકારની સારી કામગીરી Jamnagar cyber crime police station દ્વારા કરવામાં આવેલી છે અને આમાં આગળના જેટલા પણ આરોપીઓ બાકી છે એ તમામને પકડવા માટેની કામગીરી ચાલુ છે.
એમાં કેટલા ટાઈમથી આ જે આરોપી છે તે આ કામ ચલાવતા હતા?
આ આશરે 6-7 મહિનાથી જે આરોપી જે છે સિરાજ એ આ પ્રકારના કામગીરીમાં લાગેલો હતો અને એણે અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ નંબર અને એકાઉન્ટ નવા ખોલાવેલા છે અને એના ફોન નંબર.